Gujarat માં ટીઈટી ટીએટી પાસ ઉમેદવારો દ્વારા ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી બહોળી સંખ્યામાં ઉમેદવારો ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. આ બધા ઉમેદવારો ગાંધીનગર સિવિલ હોસ્પિટલની બહાર એકઠા થયા હતા, ત્યારે આંદોલનના સ્થળે પહોંચે તે પહેલા પોલીસે ઉમેદવારોની અટકાયતનો સિલસિલો શરૂ કરી દીધો છે. ઉમેદવારોની અટકાયત કરતા પોલીસ આંદોલનકારી ઉમેદવારો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ બે હજાર ત્રેવીસમાં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અનુક્રમે ટીએટીએસ અને ટીએટીએચએસની દ્વિતીય પરીક્ષા લેવામાં આવી. આ પરીક્ષાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી ક્રમિક અને ઝડપથી પૂર્ણ કરવા સાથે ચાલુ ભરતી પ્રક્રિયામાં જગ્યા વધારો કરવા બાબતે શિક્ષણ મંત્રી તેમજ અધિકારીઓને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં યોગ્ય નિરાકરણ ન આવતા ઉમેદવારોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે.